મસ્ત મજાના મિત્રો રામનાથ મહાદેવના દર્શન થઈ ગયા. આપણે મિત્રો જો આજીડેમ નો વ્યૂ તમને બતાડું, જો અહીંયા ફરવા લાયક છે રાજકોટમાં. હવે બેન જો વગાડે સમર્થભાઈની. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો આપણે રાજકોટમાં જ હતા અને આ રાજકોટમાં બીજો ત્રીજો વિડીયો છે એવું છે ને, જો સવારમાં ઉઠીને આજ હંધાઈ નાસ્તો કરવા બેઠા. જો અહીંયા બા બેઠા છે અમારે, નહીં બા?
હા, નીતિ બે દિવસ રાજકોટમાં સહી અને આજ વયા જાહું ને.
આજ વ્યાજ આવું એવું છે ને.
હા,
જો આ ભાનુ ફર્યા અમારે અને અહીંયા જો કિશનભાઈ કેમ નાસ્તો કરવા બેઠા સવારનો, અને વિશાલભાઈ અહીંયા.
આ કયા બેન આને તેડતી જાવું છે આપણે ઘરે. હે બેન, તારે આવું છે બાપા?
હા
આવજે હો, અમારા ઘરે આવજે હો.
એવું છે જો. અને અમે હંધાઈ નાસ્તો કરવા બેસી ગયા. ચાય આપો કિશનભાઈ,
હાલો ચા અડધી કે આખી?
આખી આપી દો, બહુ નહીં માપે રાખજો. ચાય ચાય આપી, બસ બસ. હાલો ચાય ચાય ને ખાવાનું ચાલુ કરો.
એટલે આપણે ચાલે. આ વિશાલભાઈ હાલ્યો થેપલા.
હાલો થેપલા ને ચાય ને એવું.
હાલો બા, બેહી જાવ તમે.
મને સા આપી દો એક.
બા તમે હારો હારી બેસી જાઓ ને ખાવા.
હા હા,
ચા લઈ લ્યો, આમાં હાલ્યો ડાળી. હા ચા તો જોઈ જ ને ચા.
સા તો જોઈ. મને નીચે ને તારમાં ઘણું દૂધ દઈ જાય હો, અત્યારમાં અડધું લીટર દઈ જાય.
હમ
બોલો, આવે ને મારે રમેશ તો કેટલી મને દૂધ દઈ જાય.
આમાં કિશનભાઈ ને શ્લોક બોલ છે પેલા, શ્લોક જ કહેવાય ને કે પ્રાર્થના શ્લોક હાલે, અને પછી નાસ્તો કરવાનો. તો હાલો શ્લોક બોલી અને નાસ્તો કરી વાળવી. તો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને હવે જો રાહુલભાઈ ને વિશાલભાઈ ને સમર્થભાઈ ને અંધાઈ કમ્પ્લીટ થઈ ગયા ને જવું છે કઈ બાજુ રાહુલભાઈ?
રામનાથ જાહું પછી આજીડેમ જાહું.
રામનાથ ને પછી આજીડેમ. તો હાલો ગાડીમાં બેસી જાવી હંધાઈ. જો કે ગાડી બીજી નથી, વાંધો નહીં, એડજસ્ટ કરી લઈશું થોડુંક અને નીકળવી રામનાથ મહાદેવ બાજુ. ઓહો મિત્રો જો રાજકોટના રસ્તા માંડામાં ફૂલ ગારો ગારો છે, તોય હવે આમાં અમે નીકળી ગયા છે. તો આપણે જો રામનાથ મહાદેવે પૂગી ગયા હવે મિત્રો રાજકોટમાં. અને જો અત્યારે જો એટલું ટ્રાફિક છે, આપણે આવ્યા છીએ સવારના ટાઈમે એટલે દર્શન કરવા જાય ને જો સમર્થભાઈની હાલ્યા જાય છે. આપણે રાહુલભાઈ ભેગા આવ્યા, કાલે પણ આવ્યા હતા, આજે પણ આવ્યા હવે. તો જો અત્યારે સવારનું રામનાથ મહાદેવના દર્શન કરી લ્યો સવારમાં. જો મિત્રો અત્યારે કેટલા ભક્તો દર્શન કરે છે અને શ્રાવણ મહિનો હાલે છે એટલે મહાદેવના મંદિરે તો જવું જ જોઈએ. જય રામનાથ મહાદેવ, રામનાથ મહાદેવની જય. આપણે મસ્ત મજાના મિત્રો રામનાથ મહાદેવના દર્શન થઈ ગયા સવારમાં અને અત્યારે થોડુંક ટ્રાફિક હોય તોય આપણે થોડાક મોડા આવ્યા હી, નકર તો વધુ ટ્રાફિક હોય. અને જો મસ્તના દર્શન કર્યા ને હવે આગળ પાછા રાહુલભાઈ કે એ બાજુ જાય.
જય રામનાથ મહાદેવ બોલી દે.
જય રામનાથ મહાદેવ, જય રામનાથ મહાદેવ.
હા, આમાં બોલ. જય રામનાથ મહાદેવ કે આમ હાથ ઊંચો કરીને કહી દે.
જય રામનાથ મહાદેવ.
જય રામનાથ મહાદેવ. તો હાલો હવે આગળ જાવું બીજી જગ્યાએ, કઈ બાજુ જાવી તો આગળ વિડીયો જોતા રહેજો તમે. પછી નીકળી ગયા એ તો વિડીયોમાં બતાવ્યું. હવે આગળ જાવી છે આપણે બીજી એક જગ્યાએ, ક્યાંક રાહુલભાઈ લઈ જાય એ બાજુ ફરવા જાવું. તો આપણને ખબર નથી ક્યાંનું પ્લાનિંગ છે, રાહુલભાઈ લઈ જાય એ બાજુ, આપણે તો જવાનું કામ હોય. તો હાલો ફટાફટ પોગી જાય. જો અત્યારે અમે આજી ડેમે પહોંચવા જ આવી ગયા. હવે પહેલાં તો ગાડી અહીંયા પાર્કિંગ કરવાની છે અને પછી આપણે હમણાં જાવી હંધું બતાવી. હાલો આજી ડેમને એવું આપણે મિત્રો જો આજી ડેમનો વ્યૂ તમને બતાડું. જો અહીંયા ફરવા લાયક છે રાજકોટમાં પણ, જોવો તમે અહીંયા ઘણી બધી જગ્યાએ. અને જો કેવું મસ્તનું આજીડેમ, જ્યાં નજર પૂગે ક્યાં સુધી હંધાય લોકો જો માછલીઓને ખવડાવતા હોય એવું કરતા હોય. હાલો હંધું બતાવી આગળ. જોઈ જુઓ મિત્રો આજી ડેમનો મસ્ત મજાનો વ્યૂ તમે જો, જોરદાર છે.
આ નહીં, આમ આગળ પાછા લઈ
માછલીયું હાટું બિસ્કિટ ને એવું આણ્યું છે તો હમણાં નાખવી આગળ. માછલીયું ને બિસ્કિટ નાખે છે રાહુલભાઈ ને એ જો, પણ આમાં અત્યારે દેખાતી નથી એટલી.
હાલ.
આપણે જો મોબાઈલ હા જો આમાં એને કેમેરામાં એટલું નથી ભાઈ દેખાતું, રિયલમાં છે.
હા દેખાય જો. એ
આપણે જો આમાં બિસ્કિટ ને એવું નાખે, આઘું નાખો સમર્થભાઈની.
આમ આગું કા કરી દે આગું.
જો આ જાળી છે ને મસ્ત, જો અહીંયા જો આ માછલિયું જ છે, જો આ ઠેકડા મારે ને જો આ અહીંયા માછલિયું છે, આ ઠેકડા મારે.
એ બાપા,
અને જો સમર્થભાઈને એ હંધાય જો બિસ્કિટ નાખે છે માછલિયુંને, રાહુલભાઈને સમર્થભાઈને હંધાય. આપણે માછલીઓને ખવડાવી દીધા બિસ્કિટ. અને હવે જો આગળ પાછા આ બાજુ ચક્કર મારવી. આજી ડેમનો ઓણ તો હજી કાંઈ પાણી ઉપર જાતું નથી, પોર આવ્યા ત્યારે ઉપરથી પાણી જાતું, આજી ડેમ ચલી ગયું હતું. આ વખતે હજી ખાલી છે થોડું, એટલે હવે પાછા આગળ નીકળી ગયા.
દાદા હનુમાન નો રસ્તો છે. દાદા દાદા હનુમાન, દાદા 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 નહીં, દાદા દાદા.
કે હનુમાન દાદા કે દાદા દાદા હનુમાનનો તો દાદા હનુમાનનો રસ્તો છે આ બાજુ, એમ કે આપણને નામની એટલી ખબર હોય નહીં અહીંયા કણે. જો આ એ રસ્તે જાય તો આપણે જો પોગી ગયા મિત્રો દાદા હનુમાનજીના મંદિરે. જો અહીંયા કણે જો આ તમને નામ બતાવી દઉં, આ રીતનું છે. અને હવે અંદર જાય. આ જગ્યાએ મિત્રો અંદર આવ્યો ને બહુ જોરદાર છે, અહીંયા અહીંયા આવ્યા જેવું છે. તમારે શાંતિ જો ફૂલ શાંતિ ને એવું કાંઈ વસ્તુ ને જો કેવા બધા મસ્તના વૃક્ષ ને એવું છે અને હાવ શાંતિ જેવું વાતાવરણ છે, જોરદાર. રાજકોટવાળા અહીંયા આવતા હોય, આપણે રાહુલભાઈ આવ્યા એની હારે અહીંયા લઈ આવ્યા કે હાલો જાવી, બહુ મજા આવે એવું છે. તો આ બાજુ આવ્યા છે એવી જો સમર્થભાઈને આજ ફરવા લેતા આવ્યા છે ને અમને ફરવા જ આવ્યા છીએ. તો જાવી હનુમાન દાદાના દર્શન કરવી.
તો આપણે મહાદેવના મસ્તના દર્શન થઈ ગયા, હનુમાન દાદાના મિત્રો દર્શન થઈ ગયા. અને હવે પાછી આગળ ક્યાં જ આવી તો રાહુલભાઈને ખબર, લગભગ તો ક્યાંય નથી જવાનું, પણ હાલો જોવી આગળ. જો અમે દર્શન કરી લીધા અને અહીંયા હાવ શાંતિ વાતાવરણ, તમને એક જરાય અવાજ જ ન આવે, હાવ એટલે હાવ શાંતિ.
હમ મજા આવે એવું.
એટલે તો અમે દર્શન કરવા ગયા ને ન્યાય કાંઈ બોલ્યા નહીં, હાવ શાંતિ એમના મસ્તના દર્શન થઈ ગયા. અને હવે પાછા નીકળી ગયા. કઈ બાજુ જવાનું? ઘરે જવાનું ને?
હા, હવે ઘરે જવાનું.
હાવ ઘરે જ જવાનું છે. તો હવે જો હાલો નિહારવી નીકળી ગયા હવે પાછા ઘર બાજુ. જોવો તમે આમનામ હવે હમણાં રસ્તાએ સડી જાવું. આજી ડેમથી નીચે હે ને જ્યાં નદી છે ને, નદી કાંઠે આવેલું છે નહીં રાહુલભાઈ?
હા, ઓવરફ્લો ની સામે છે આવેલો નવા બગીચાની પાસે.
આ આ આ ઓવરફ્લો, આજીડેમ ઓવરફ્લો થાય ને એની એક્ઝેક્ટ સામે છે મહાદેવનું મંદિર ને હનુમાન દાદાનું. ત્યાં આપણે આવ્યા હતા અને હવે પાછા ઘર બાજુ દર્શન કરીને નીકળ્યા છે હવે. તો આપણે જો દર્શન કરીને પછી આવી ગયા મિત્રો ઘરે. અને જો બા ની નતા આયા, બા અહીં બેઠા છે.
હા, હું તો આ નાઈને બેઠી સૌ, આવી નહીં, તમે જઈ આવ્યા.
હમ અને અમે રાહુલભાઈ ને અંધાય દર્શન કરતા આયા નહીં રાહુલભાઈ?
હા, આપણે દર્શન કરી.
એવું છે ને, જો અમે બેઠા આવી વિશાલભાઈ ને હંધાય દર્શન કરીને પહોંચ્યા આવી છે, તો અહીંયા બેસી ગયા આવીને ઘરે પાછા. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને સમર્થભાઈ જો જમવા આવતા નથી મિત્રો. અમે થોડીક વાર બેઠા ને હાલ હાલ આપણે જો વિડીયો કરવાનો, હાલ જઈ હાલો હાલ જો વિડીયો હાલ હાલો જમવા જો આવ્યા આયા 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 હાલો જો માંડ માંડ ફોન લાવીને લીધો હે વિડીયો ઉતારી, નકર અત્યારે બપોરનો ટાઈમ થયો ને જમવા આવતો નતો. હાલો આપણે જો આવી ગયા સમર્થભાઈ જમવા બેસી ગયા બપોરા કરવા. અને રાહુલભાઈને શ્રાવણ મહિનો છે એટલે એ ફરાળ કરવાના છે. અને જો હંધાઈ બપોરાનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને સમર્થભાઈ જો અહીંયા બેઠા છે, એ દહીં ખાવાના છે. અને બાન હંધાઈ જો અહીં ખાવા બેસી ગયા હવે જમવા.
હા, જમવા બેસી ગયા છે.
તો હાલો હવે બપોરા કરી લેવી, હંધાઈ જમી લેવી. બપોરા કરી લીધા અને હવે બેઠા ને જો સમર્થભાઈ ને એ જો કિયા ને તેડે છે. કિયા જો સમર્થ તેડી એ જો તેડી એ કે કે જોવે તેડી જ લેશે હો, મૂકશે નહીં પણ પડતા નહીં. હવે બેન જો વગાડે સમર્થભાઈ ની કિયા ને બે વગાડો જો વગાડો જો. હા જો જોરદાર અવાજ આવે છે. લગાડતો ને આંગળી લગાડ. તો હાલો આપણે થોડીક વાર તો બેઠા ખાઈ પીને અને પછી અત્યારે ચાર વાગી ગયા છે. અને જો કિશનભાઈ આવી ગયા છે, એ માંડવી શેકી છે અત્યારે. કિશનભાઈ બાયફી છે?
બાઇક થી હે.
આ તો એમ મને ખબર નથી ભાઈ. હાલો બાયફી છે, મેં કીધું શેકી છે. જો આજ કિશનભાઈ તરફથી માંડવી છે, જો બાફેલી છે, પેલા મેં કીધું શેકેલી છે. જો આ મસ્તની માંડવી છે. હાલો માંડવી ખાવા સમર્થભાઈ, એમ કે માંડવી ખાવા બોલ,
બોલ.
માંડવી ખાવા હાલો.
માંડવી ખાવા હાલો.
હાલો વિશાલભાઈ, માંડવી ખાવા હાલો.
ખા દે તું ખાતો કરો સમર્થ, આમ ખાતો કરો, દેખાડ તો કરો. રાહુલ જો માંડવી ખાધી.
કે હાલો મિત્રો, માંડવી ખાવા કે તો.
હા
આમ કહી દે, જય માતાજી કહી દે.
હાલો માંડવી ખાવ. જય માતાજી, જય માતાજી. ચાલો હંધાય માંડવી ખાઈ લેવી. હવે જો ચા પાણી પી લેવી અને પછી જવાનું છે, એટલે જો ચા પાણી કમ્પ્લીટ છે. તો હાલો ચા ને એવું પી લીધું ને હવે જો નીકળવી છે, ગાડી આવી છે એટલે એમાં જવાનું છે. જો કિશનભાઈ હાલો આવજો.
હા, આવજો. હાય, તમે વેલા આવજો બધાય.
અરે વહેલા આવી જાવી. અને જો વિશાલભાઈ અહીં થોડેક લગી મૂકવા આવે છે, રસ્તે ગાડી ઊભી છે ને ત્યાં સુધી.
આ ઈ બધી ગાડીમાં વયું જા તો વયું જા.
એટલે જો હંધાઈ તૈયારી હાલે છે, ઠેલાની ઉપાડ્યું છે, આપણે ઠેલા લઈ લીધા છે અને હવે જવાનું છે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.